Jay Shri Krishna મિત્રો, સ્વાગત છે મારી ચેનલ Gujarati Swaadમાં. આજે હું તમારી સાથે ગુજરાતની ટ્રેડિશનલ સ્વીટ ડિશની રેસીપી શેર કરવાની છું, જેનું નામ છે પૂરણપોળી. અને પૂરણપોળી અમારા ઘરમાં બધાની જ ફેવરેટ સ્વીટ ડિશ છે. તો આજે હું તમારી સાથે પરફેક્ટ માપ સાથે અને ટિપ્સ સાથે રેસીપી શેર કરવાની છું, તો તમે જરા પણ સ્કીપ કર્યા વગર આખો વિડીયો જરૂરથી જોજો. તો પૂરણપોળી બનાવવા માટે એનું પહેલાં પૂરણની તૈયારી કરી દઈશું. તો મેં 1 કપ જેટલી તુવરની દાળ લઈ લીધી છે. હવે આપણે તુવરની દાળને દિવેલથી મોતા હોઈએ છીએ, તો આ દાળને 4થી 5 વખત પહેલાં ધોઈ લેવાની છે. હવે ગુજરાતી લોકો પૂરણપોળી બનાવે તો એમાં તુવરની દાળનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ મહારાષ્ટ્રીયન લોકો ચણાની દાળની પૂરણપોળી બનાવતા હોય છે. તો તમને જે દાળની પૂરણપોળી પસંદ હોય એમાંથી તમે બનાવી શકો છો. હવે દાળને 4થી 5 વખત ધોયા પછી આપણે એને પલાળી રાખવાની છે. તો 1 કપ તુવરની દાળ લીધી હતી, તો 2 કપ જેટલું મેં પાણી પલાળવા માટે લઈ લીધું છે અને હવે ઢાંકણ ઢાંકી અને 1 કલાક માટે હું એને પલાળવા દઈશ. જો તમારી પાસે સમય ના હોય તો અડધો કલાક માટે પણ દાળને પલાળવા દેવાની. તો દાળ પલળેલી હશે તો દાળને બફાતા વાર પણ નહીં લાગે અને એકદમ સરસ ચડી જશે. તો 1 કલાક પછી દાળ પલળી ગઈ છે. હવે આ વધારાનું પાણી મેં કાઢી લીધું છે અને ચોખ્ખું પાણી લઈ લીધું છે. હવે પાણી કેટલું લેવું, તો 1 વાડકી તુવરની દાળ હોય તો 1 વાડકી જ પાણી લેવાનું. અને આ રીતે મેં તપેલીમાં જ એને લઈ લીધી છે. હવે પ્રેશર કુકરમાં થોડું પાણી લઈ લઈશ. લગભગ 1 કપ જેટલું મેં પાણી લઈ લીધું છે અને એની અંદર આપણે પલાળેલી તુવરની દાળની તપેલી આ રીતે મૂકી દઈશું. આ રીતે તુવરની દાળ તપેલીમાં મૂકીને બાફવાથી તુવરની દાળ ચોંટી નહીં જાય અને સરસ બફાઈ જશે. તો આ રીતે તમે બાફી શકો છો, ડાયરેક્ટ પણ બાફી શકો છો, પરંતુ હું હંમેશા આ રીતે જ બાફું છું. હવે પ્રેશર કુકર બંધ કરી અને 4 વિસલ લગાવવા માટે મૂકી દીધું છે. તો જ્યાં સુધી દાળ બફાય ત્યાં સુધી આપણે લોટ બાંધી દઈશું. તો લોટ બાંધવા માટે મેં 2 કપ ઘઉંનો ઝીણો લોટ લઈ લીધો છે. એમાં લગભગ 1 ટીસ્પૂન જેટલું મેં તેલનું મોવણ લઈ લીધું છે, વધારે મોવણ નથી ઉમેરવાનું. હવે એક વખત લોટ મિક્સ કર્યા પછી થોડું થોડું પાણી લઈ અને આપણે રોટલી જેવો નરમ લોટ બાંધી દેવાનો છે. જો બહુ કઠણ લોટ હશે તો પૂરણપોળી વણતી વખતે ફાટી જશે અને ઢીલો લોટ હશે તો વણતા નહીં ફાવે. તો આ રીતે આપણે રોટલી જેવો સોફ્ટ લોટ બાંધવાનો છે, બહુ કઠણ નહીં અને બહુ ઢીલો પણ નહીં. તો આ રીતે થોડું થોડું પાણી લઈ અને લોટને મસળતું જવાનું અને લોટ બાંધી દેવાનો છે. હવે લોટ બંધાઈ ગયો છે તો થોડુંક તેલ લઈ અને આ રીતે લોટને કેળવી દઈશું અને ત્યાર પછી ઢાંકણ ઢાંકી અને એને પલળવા માટે મૂકી દઈશું. તો જ્યાં સુધી લોટ પલળે ત્યાં સુધી આપણે પૂરણ બનાવી દઈશું. તો 4 વિસલ પછી તુવેરની દાળ તમે જોઈ શકો છો એકદમ સરસ બફાઈ ગઈ છે, એકદમ ચડી ગઈ છે. તો હવે આપણે પૂરણ બનાવી દઈશું.
તો એક નોનસ્ટિક કઢાઈ મેં લઈ લીધી છે અને એમાં આપણે આ બાફેલી તુવરની દાળ ઉમેરી દેવાની છે. અત્યારે તમને દાળમાં કોક કોક આખો દાણો દેખાશે. દાળ તો પૂરેપૂરી બફાઈ જ ગઈ છે, પરંતુ આ રીતે દાણો દેખાશે કેમ કે આપણે એને બ્લેન્ડ નથી કરી. અને આપણે જેમ જેમ દાળને આ રીતે ચડાવીશું એમ એમ એકદમ સરસ મેશ થઈ જશે અને એકદમ સરસ દાળ તૈયાર થઈ જશે. તો પહેલાં મેં આ રીતે દાળ કઢાઈમાં ઉમેરી દીધી છે અને થોડુંક પાણી બળે પછી આપણે એમાં ગોળ ઉમેરીશું. તો મેં જે વાડકીથી માપી અને તુવેરની દાળ લીધી હતી એ જ વાડકીથી માપી અને મેં ગોળ લઈ લીધો છે. તમે ખાંડની પૂરણપોળી પણ બનાવી શકો છો, તો પણ આ જ માપ રાખવાનું. તો થોડુંક પાણી બળી ગયું છે, તો હવે આપણે એમાં સમારેલો ગોળ ઉમેરી દઈશું. તો એક વાડકી તુવરની દાળ લીધી હતી તો એક વાડકી મેં ગોળ લઈ લીધો છે. તે છતાં પણ ગળપણનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. તો ગોળ ઉમેર્યા પછી ગેસની ફ્લેમ મેં ફાસ્ટ રાખી છે અને આ રીતે ગોળ ઓગળી જાય પછી એની ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની છે, કેમ કે ગોળ ઓગળી જશે પછી એમાંથી છાંટા જેવું ઉડશે અને એનાથી ઘણી વખત આપણને દજાવાય છે. તો આ રીતે ગોળ ઓગળી જાય પછી આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું. તો ગોળ લગભગ ઓગળવા આવ્યો છે અને ગોળ બધો જ ઓગળી જાય પછી તમે જોઈ શકો છો એમાંથી આ રીતે બબલ જેવું થવા આવ્યું છે અને આ રીતે એમાંથી છાંટા ઉડે છે. તો ગેસની ફ્લેમ હવે મેં ધીમી કરી દીધી છે. કલર પણ સરસ આવ્યો છે. અત્યારે મેં એકલો ગોળ લીધો છે એટલે કલર થોડો ડાર્ક આવશે, આ રીતે શ્યામ આવશે, પરંતુ તમે એકલી ખાંડ લેશો તો એનો કલર યલો જેવો આવશે. તો 2 ટેબલ સ્પૂન જેટલું હવે એમાં ઘી ઉમેરવાનું છે. આ સ્ટેજ ઉપર ઘી ઉમેરી દેવાનું અને ઘીથી પૂરણનો ટેસ્ટ તો સરસ આવશે જ, પરંતુ આ રીતે આપણે જ્યારે પૂરણ બનાવીશું તો કઢાઈમાં નીચે ચોંટશે પણ નહીં. તો હવે એક વખત મિક્સ કરી દીધું છે અને ધીમા તાપે હવે આપણે આ પૂરણને થવા દેવાનું છે. તો પૂરણની કન્સિસ્ટન્સી કેવી રાખવાની એ હું તમને આગળ બતાવીશ. હવે મેં એક નાનો ટુકડો જાયફળનો લીધો છે અને 4 નંગ ઇલાયચી લઈ અને એનો આ રીતે પાવડર કરી દીધો છે અને 1 ટેબલ સ્પૂન જેટલી મેં ખસખસ લઈ લીધી છે. જાયફળ ઉમેરવાથી જે આપણે પૂરણપોળીમાં પૂરણ તુવેરની દાળનું બનાવ્યું છે તો એ પચવામાં સરળતા રહે છે અને પૂરણપોળી જલ્દીથી પચી જાય છે. તો જાયફળ અને ઇલાયચીનો ટેસ્ટ પણ સરસ આવે છે અને આયુર્વેદિકની દ્રષ્ટિએ પણ એ સારું છે. તો હવે તમે જોઈ શકો છો ખાસું એવું પાણી બળી ગયું છે. તો આ સ્ટેજ ઉપર મેં ઇલાયચી અને જાયફળનો પાવડર ઉમેરી દીધો છે. હવે આપણે આ પૂરણને ચેક કેવી રીતે કરવાનું કે પરફેક્ટ બન્યું છે કે નહીં, તો એના માટે હું તમને એક ટિપ્સ આપવાની છું. તો આ રીતે એક ચમચી લઈ લેવાની અને પૂરણની વચ્ચે આ રીતે ચમચી મૂકી જોવાની, જો ચમચી સ્થિર ના રહે તો સમજી લેવાનું કે પૂરણ હજી બન્યું નથી. તો બીજી 3થી 4 મિનિટ મેં પૂરણને થવા દીધું અને આ રીતે ચમચી મૂકી અને ચેક કર્યું છે તો તમે જોઈ શકો છો પૂરણ એકદમ પરફેક્ટ બની ગયું છે. આ એની પરફેક્ટ ટિપ્સ છે. આ રીતે જ તમે પૂરણને ચેક કરી શકો છો. હવે પૂરણ બનીને રેડી થઈ ગયું છે તો મેં ખસખસ ઉમેરી દીધી છે અને હવે એકાદ મિનિટ ગેસ ઉપર રાખી અને ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો ગેસની ફ્લેમ બંધ કરી અને મેં એક બાઉલમાં આ પૂરણ લઈ લીધું છે. તો આપણું પૂરણ બનીને તૈયાર થઈ ગયું છે. 15થી 20 મિનિટ મેં ઠંડુ થવા દીધું હતું અને આ બાજુ આપણો લોટ પણ સેટ થઈ ગયો છે. તો ચાલો હવે પૂરણપોળી બનાવી દઈશું. તો આ રીતે મેં એક મોટો લુવો લઈ લીધો છે. જે રીતે આપણે આલુ પરોઠા માટે સ્ટફિંગ કરીએ એ રીતે જ આપણે આ રીતે બનાવવાનું છે. હવે ઘઉંનું અટામણ લઈ લીધું છે અને આ રીતે આપણે રોટલી જેવું વણી દેવાનું છે. આખી રોટલી નહીં વણવાની, આ રીતે વણવાની. અને હવે આપણે જે પૂરણ તૈયાર કર્યું છે એ વચ્ચે મૂકી દઈશું. તો જેટલો આપણે રોટલીનો લુવો લીધો એનાથી થોડોક ઓછો આ રીતે પૂરણ લેવાનું, કેમ કે વધારે પૂરણ હશે તો રોટલી જાડી બનશે, ખૂબ જાડી બને. આમ તો પૂરણપોળી થોડી જાડી જ હોય છે. હવે આ રીતે આપણે સરસ રીતે પેક કરી દેવાનું અને આ રીતે થોડોક લોટનો ભાગ અંદર રાખવાનો અને આ રીતે ટોચ ઉપરની કાઢી લેવાની અને આ રીતે આંગળીની મદદથી સરસ રીતે પ્રેસ કરી દેવાનું. અને આ રીતે સહેજ પ્રેસ કરવાથી જે હવા હશે એ નીકળી જશે અને આપણી પૂરણપોળી વણતી વખતે ફાટશે નહીં. તો તમે જો આ રીતે નાની નાની વાતનું ધ્યાન રાખશો તો તમારી પૂરણપોળી વણતી વખતે પણ ફાટશે નહીં. હવે ઘઉંના લોટનું જ મેં અટામણ લઈ લીધું છે અને એકદમ હળવા હાથે આપણે આ રીતે વણી લેવાનું છે. તમે જોઈ શકો છો જરા પણ ફાટતું નથી, એકદમ સરસ વણાઈ ગઈ છે. અને મેં થોડી જાડી જ પૂરણપોળી રાખી છે. તમને જે પ્રમાણે પસંદ હોય એ પ્રમાણે તમે વણી શકો છો. હવે આ રીતે તવો ગરમ કરવા માટે મૂકી દીધો છે અને એમાં વણેલી પૂરણપોળી આ રીતે શેકાવા માટે મેં મૂકી દીધી છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની. તો જ્યાં સુધી એ શેકાય ત્યાં સુધી આપણે બીજા પૂરણપોળી પણ વણી લઈશું. તો પૂરણ કેવી રીતે બનાવવું, લોટ કેવી રીતે બાંધવું એ બધું જો તમે નાની નાની વાતનું ધ્યાન રાખશો તો તમારી પૂરણપોળી વણતી વખતે પણ ફાટશે નહીં અને એકદમ સરસ બનશે. તો આ રીતે જ આપણે જે રીતે આલુ પરોઠા બનાવીએ છીએ એ રીતે જ આ રીતે તૈયાર કરવાનું છે. અને આ રીતે વધારાનો લોટ લઈ લેવાનો અને એકદમ સરસ રીતે આ રીતે પ્રેસ કરી દેવાનું આ રીતે.
તો આ નાની નાની ટિપ્સ ખૂબ કામમાં લાગશે અને તમારી પૂરણપોળી એકદમ સોફ્ટ અને સરસ બનશે. તો હવે ધીમા ગેસે એક બાજુ આ રીતે પૂરણપોળી શેકાઈ રહી છે, એક તરફ પલટાવી દઈશ, ત્યાં સુધી આપણે આ પૂરણપોળી તૈયાર કરી દઈશું વણીને. તો આ રીતે તમે જોઈ શકો છો, વણતી વખતે જરા પણ ફાટતી નથી. તો હવે બંને તરફ આપણે એને સહેજ શેકી લેવાની છે. ગુલાબી છાંટા આવે ત્યાં સુધી એને શેકવાની છે. તમને જે પ્રમાણે પસંદ હોય, ઘણા લોકોને પૂરણપોળીમાં ઉપર છાંટ જરા પણ પસંદ નથી હોતી, પરંતુ અમારા ઘરમાં આ રીતે છાંટવાળી પૂરણપોળી પસંદ છે, તો હું આ રીતે થોડી છાંટ રાખીશ અને ધીમા તાપે આ રીતે શેકી દઈશ. તો આ રીતે સરસ રીતે શેકવાની છે અને ત્યાર પછી એની ઉપર ખૂબ સારું ઘી લગાવવાનું છે. તો આપણી પૂરણપોળી શેકાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને લઈ લઈશું અને બાકીની પૂરણપોળી પણ હું આ જ રીતે બનાવી દઈશ. અને પૂરણપોળી ગરમ હોય ત્યારે જ એની ઉપર ઘી લગાવી દેવાનું છે. તો પૂરણપોળી તો ઘી વગર અધૂરી જ છે. તો જેટલું તમે ઘી નાખો એટલો જ એનો ટેસ્ટ સરસ આવે છે. તો પૂરણપોળી બનીને તૈયાર થઈ ગઈ છે અને એને મેં ગુજરાતી કઢી, સૂકી ભાજી સાથે સર્વ કરી હતી. તો તમે આ રીતે એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો.